અમદાવાદના વિરાટનગર રિંગ રોડ ઉપર આવેલા વ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં ભયંકર આગ લાગી છે. આપ જોઈ શકો છો, સામેની તરફ જે કોમ્પ્લેક્સ આવેલું છે તેની કેટલી દુકાનો આગની ચપેટમાં આવી ગઈ છે, પરંતુ હાલ આગ ઉપર સંપૂર્ણ કાબુ નથી મેળવી શકાયો. બીજી તરફ ફાયર બ્રિગેડનો મોટો કાફલો છે તે સતત એક દુકાનમાં કે જ્યાં ઓઇલનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોવાની માહિતી છે તેના ઉપર ફોમનો સતત મારો ચલાવીને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યો છે, કારણ કે જે ઓઇલ છે તે સમયાંતરે સળગી રહ્યું છે અને આગની જે જ્વાળાઓ છે તે સમયાંતરે રહીને બહાર તરફ આવી રહી છે. એટલે હાલ સ્થળ ઉપર અફરાતફરીનો માહોલ છે. 10થી વધુ ફાયર બ્રિગેડના મોટા વાહનો, 50 કરતાં વધુ ફાયર બ્રિગેડનો staff, additional chief fire officer સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બીજી તરફ આ જે કોમ્પ્લેક્સ છે તેની પાછળની તરફ રહેણાંક વિસ્તાર છે, એટલે આ આગ રહેણાંક વિસ્તારોમાં ન પ્રસરે તે માટેના પણ પ્રયત્ન ફાયર બ્રિગેડ દ્વારા કરાઈ રહ્યા છે. એટલે આપ જોઈ શકો છો, ફોમનો સતત મારો, પાણીનો સતત મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ જે છે કે સંપૂર્ણ કાબુમાં નથી આવી રહી. લગભગ 1.5 કલાક કરતાં પણ વધુનો સમય થઈ ચૂક્યો છે આગને લાગે, પરંતુ જે પ્રમાણે અંદર જ્વલનશીલ પદાર્થ ભરેલા છે તેના કારણે આગ કાબુમાં નથી આવતી. એટલે હાલ ફાયર બ્રિગેડની જે પ્રાથમિકતા છે તે આગ ઉપર કાબુ મેળવવાની છે. તે બાદ વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવશે કે ખરેખર આગ લાગવાનું કારણ શું હતું, અહીંયા કોઈ પ્રતિબંધિત વસ્તુઓ હતી કે કેમ, અથવા તો અન્ય કોઈ જ્વલનશીલ વસ્તુ હતી કે કેમ, લાયસન્સ, મંજૂરી, કાયદાનું કોઈ ઉલ્લંઘન થતું હતું કે કેમ, આ તમામ બાબતોની તપાસ કરવામાં આવશે. પરંતુ હાલ તંત્ર અને ફાયર બ્રિગેડની એક જ પ્રાથમિકતા છે કે આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવે, જેથી કરીને તે બાદ પરિસ્થિતિ થાળે પડે અને વધુ તપાસ હાથ ધરી શકાય. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.